રસ્તો બહુ લાંબો છે અને થાક બહુ લાગ્યો છે. ના હોય તો થોડું પાણી પી લઉં, પછી આગળ જઉં. હે જગત જનની માં dashama, આવા હળાહળ કળિયુગમાં સત રાખે ને તો મારી મીનાવાડાવાળી dashama તું રાખ. અને આજે હું જે ધારેલું કામ હતું એ આજે પૂરું થવા જઈ રહ્યું છે. માં થોડી તાકાત આલજે, એ કોમ હું પૂરું કરી શકું.
બોલ જીગા. ઓવે, હું આઈકન છું. અલ્યા ના, એક ભાઈ આવે છે, એના પણ ઠેલો છે અને ઠેલામાં મને લાગે છે કે ઓવે આપણું કોમ થઈ જાય એવું લાગે છે આજે. અરે ઠેલો ભરેલો હોય એવું લાગે છે. ઠેલો જોઈ લઉં પછી ફોન કરું હું તને.
તું ફટાફટ જલ્દી કર.
હારું હેડ.
ખરેખર મારું સપનું આજે અધૂરું રહેશે. હું શું કરવા નીકળ્યો તો શું થઈ ગયું? હે મારી dashama, મારા પૈસાનું રક્ષણ કરજે માં.
હું પેલા ભાઈને ખબર ના પડી તો સારી વાત હતી.
ખરેખર મને ખબર કે મારી અંગાતે આવું બનશે, ના કે હું ઠેલાને લગી રે વેગળો ના મેલો મારાથી. હવે મારે શું કરવું? કોક તો કરવું પડશે. આ ભાઈ હાથમાં આવશે કે નહીં? મારે કેટલા વરની મહેનત છે મોય. ખરેખર હવે આ ભાઈ જે બાદ જોયે છે, ગમે તે કરીને મારે પકડવો જ પડશે, કારણ કે એમાં મારી મજૂરી છે બધી. આ ભાઈને પૂછી જવા દેજે. એ ભાઈ, એ ભાઈ, તમે અહીંના છો?
ઓવ.
એક ભાઈ આયા, જોયો તમે એક ભાઈને?
આમ હોય તો નદી છે તે ગમે તે ફરતું હોય, આમાં એમ તો બધાને ચોથી વાર રાખીએ અમે.
હું ઘણા બધા પૈસા લઈને નીકળ્યો હતો, હું મારા કોમ જ જતો હતો, પણ એ ભાઈ હું પાણી પીવા બેઠો ગયો એટલે ભાઈ ઠેલો લઈને જતો રહ્યો.
હા, એટલે પૈસા હતા એમ ઠેલામાં?
પૈસા હતા.
તો તમારા પૈસા જ્યાં આમાં.
ખરેખર ભાઈ મારી હેલ્પ કરો ને, થોડી
પણ આમ એમનામ તો હું શું કરું?
થોડી મદદ કરો તો સારું. કોઈનું જોયું હોય તો કે ખાલી.
ના હોય તો અમે આ ચારના બેહો સારી, પણ આટલામાં હોય તો કોઈ નીકળ્યું નહીં હોય થઈને તો.
ખરેખર ભાઈ એમાં મારી મહેનતના ઘણા બધા પૈસા હતા ઠેલામાં, પણ ખરેખર મને ખબર નથી કે આવું બનાવ બનશે મારા અંગાથી, નકર હું અહીંથી નીકળતો જ ના.
મારી વાત સાંભળો, અવારનવાર આવું હોય પણ બનતું રહેશે, એટલે તમારે આમ તો અજાણ્યા વ્યક્તિ છો ને, એટલે તમારું હોય અવાય નહીં. હું તો કહું તમારે સીધા પેલા રસ્તા થઈને જતા રહ્યા હોય તો આવું થાય.
તમારી વાત સાચી છે, હું કીધું પછી થઈને નીકળું ને પછી ચકરામ બેસી જવું આગળ જઈને. તમે ખાલી અજાણ્યા વ્યક્તિને કોઈ જોવો ને હોય કે ઠેલો ભરાયેલો હોય તો મને ખાલી જોણ કરજો કે હું આટલામાં હું ઊભું જ છું,
કશો વાંધો નહીં, એ તો કોઈ એવું દેખા તો હું તમને કહ્યું બરોબર.
કારણ કે મારે મજૂરીના પૈસા છે મારે, હો ને.
કશો વાંધો નહીં. હા હા, આનું ફોન કરે ને કે હાલ આવું છું, હાલ આવું છું, પણ હજી આવ્યો નહીં. જો કોઈને ખબર ના પડી જાય ને કે બે બે જણા હલવાશું, અને મને લાગતું નહીં કે આ સક્સેસ જાય, કોક તો લોચા થશે જ.
જો હાલ ફોન કરે ને તો એને ડિસ્ટર્બ થઈ જાય, એનું કોકને ખબર પડી જશે, એના કરતા હાલ ફોન નહીં કરવો.
પેલો ભાઈ તો એ બાદ જતો રહ્યો. હવે મારા ઠેલામાં જોવું જ પડશે કે ઠેલામાં શું છે.
હલો, હા, હું પૈસા લઈને નીકળી ગયો છું. હવે રસ્તામાં થોડો ખોટી થયો છે એટલે આવું હો. હા હા, હું આવી જાઉં જલ્દી. એ હા. હે dashama, ખરેખર હવે હું શું જવાબ આલ્યો? મને કોઈ હવે રસ્તો નહીં હુજતો, કોઈક રસ્તો તમે બતાવો માં, કારણ કે હું તમારો સેવક છું માં.
આ બે ચેન એમ તો લુગડો ભર્યો છે ભાઈનો. આમ છે ને એક ચેન બાકી રહી છે. લે, બે બંડલ પૈસા રહેશે ને. અમે ઠેલો લઈને તો અમે દોડવું નહીં, કેમ કે ઠેલો લઈને અમુક કોઈ દોડવાનો મતલબ નહીં. ઠેલો નાખી દઉં, પૈસા ગુજામ ગાલ દઉં. નકર પેલા ભાઈ ઓમ જવા તો કોકને કહી દે અને પેલા બાજુ ભેંસો ચાલે તો ભાઈ. એટલે જીગો તો ગાડીમાં નતો, તો હોય છે આવી જીગો. એ જીગા, એ જીગા, એટલે ગાડીમાં ચમ નહીં બેહ્યો તું એને? જો અરે જો આ પૈસા છે ને, આ ઠેલો મુએ હાથ માર્યો છે, ઠેલામાં આટલા પૈસા છે, બીજો લુગડો છે એ ભાઈનો છે. અમે છે ને ફટાફટ ઠેલો હોય કે આપણને નાખવો નહીં, અમે પૈસા લઈ લેવું, ઠેલો બીજો નાખી દેવું. તું પીને જલ્દી આ ઠેલો લઈને આગળ જા, હું ગાડી લઈને આવું, બરોબર ને? હારું જલ્દી જા.
કે ભાઈના બાંધે વળી કોઈક આવી જાય ને તો જબર મેળ આવી જાય.
મારી વાત પર જો જે હું ઠેલો લાવ્યો છું ને એ ભાઈ ઠેલા વાળો ઓમથી ઓમ જોશે અને પેલા બાજુ એક ભાઈ ભેંસો સારે છે, બરોબર ને? એટલે તું છે ને ઓમ ના થતો, પેલો ભાઈ ઓમથી ઓમ આવી એક, એટલે છે ને તું ડાયરેક્ટ પીને આવી જા અને હું ગાડી લઈને આવું ઈકણ. સારું જલ્દી કરજે.
હે dashama, તમારી લીલા અપરંપાર છે. બાકી મને આજે વિશ્વાસ નહોતો પેલા ભાઈએ કીધું એટલે કે મારા પૈસા અને મારો ઠેલો પાછો આવશે. પણ માતાજી, તમારા સેવક જે હોય ને એને કોઈ દાડો તમે દુઃખ નહીં પડવા દેતા, એટલું તો આજે મેં જોઈ લીધું. રક્ષા કરજો માં.
આજ તો ઘણા પૈસા આવી ગયા છે ને, મજા આવી જાય વાપરવાની.
હું છે લે?
લે જીગા,
અલ્યા ભાઈ હું છે કે
વધારે પૈસા આજ તો ભેગા કર્યા એટલે મારે મારી વાયકણ આવી ગયા તમે.
કોણ?
તમે
અલ્યા પેલા એ વાત કે તું શાનનો જોત ખબર છે તને? 2 કલાક જેવું થયું.
લે ભાઈ મને ઓખ ખબર છે 2 કલાક થયા, પૈસા તો વધારે લઈને આવ્યા છે કે આપણી
હા તે લાયક પણ શું આવું
શું લાયક પણ
પૈસા? અલ્યા હું શાનનો કંટાળ્યો તો બેઠો બેઠો ગાડીમાં કે આટલામાં એટલે ફરી આવ્યો.
હો કંટાળ્યો. જલ્દી આવો, પૈસા કાઢજે, ભાગ પાડી.
એટલે મને એ ખબર પડતી નહીં, ચોરી કરવા એરો ગયો છે આમ પૈસા મારા પાસે માગે છે. હું તો જ્યાં ગયો જ નહીં હોયથી.
એટલે જલ્દી લાયક કે મોડ થાય હજી ગાડી લઈને આ બધો હિસાબ કરીને પછી આપણે બીજી બધી વાત કરીએ, પછી રાતે ચોક બીજે જવું.
મારી વાત સાંભળ પેલા, જો મારી વાત સાંભળ, તું છે ને મને ગાડીમાં બેહારીને ગયો છે, હું તાર નો હોયથી જોઈ ગયો જ નહીં બીજા. પણ ચોરી કરવા તું ગયો છે, હું નહીં ગયો. તે મારા પાસે તું પૈસા માગે છે લ્યા.
અલ્યા ભાઈ મને ખબર છે ચોરી કરવા હું જોઉં છું, હું એ મોટો હાથે માર્યો છે.
હા તું પણ તાર મને લ્યા કીધી લ્યા.
અલ્યા પીને તો તું આવ્યો તો, અલ્યા હેઠળ તો હું અંતા તો અંતા જતો હતો ને પૈસા કાઢીને જો દીકન તું આવ્યો તો.
જો અલ્યા એ તાર મગજ ફરી ગયું છે કુ લ્યા?
એટલે તને ન્યાસે તો હું એ પૈસા આલ્યા હતા, ખબર છે? જો ઠેલામાં હું તને પૈસા બતાવ્યા, પછી ચેન રાખીને પૈસા અંદર મૂકીને પછી તને ઠેલો આલ્યો હું એ.
અલ્યા મને તું પૈસા આલ્યા જ નહીં, પેલા ઠેલો આલે ને કશું આલ્યું નહીં.
અલ્યા ઠેલો આલે છે, પૈસા આલ્યા છે તને.
વનરાજ મને કશું આલ્યું નહીં જોતી એ.
અલ્યા જીગા, બે બંડલ હાથમાં આવી ગયો એટલે તમે તો રંગ બદલી કાઢ્યો.
અલ્યા એ
પેલી 500ની નોટો હતી, 200ની, 100ની, 50ની બધી નોટો તમે શું મેલી લાવો?
મારી વાત સાંભળ, મેં એકેય બંડલ ભાડ્યું નહીં જો.
એટલે ને તો તને ઠેલો આલ્યો છે, ઠેલામાં પૈસા છે, લાઈટ જલ્દી લાવજે. હજી આ બધા ને મોડું થયો નકર રાતી પછી ટાઈમ નહીં મળે.
મને એકેય બંડલની ખબર નહીં, મેં બંડલ જોયો નહીં પેલા તો વાતોમાં જો. અને તું મને કંટાળો ના લેવાય, મને એક જ મેલ્યો ને તો હમણાં.
અલ્યા જીગા,
હા તું જો જો ને તાનો હું ગાડીમાં ગાડી બેર્યો બૂટે કાઢ્યા નહીં. અને મને ખબર હોય કે તું એમને મોડો આવે તો હું ઊંઘો જ ના રહ્યા શાંતિથી. કંટાળ્યો તું તારનું.
અલે આ તારી આ કે મુએ બૂટ કાઢ્યા નહીં તો જીગો મને ચોકમ ભેગો થયો તારે દીના પગમ ચપ્પલ હતો. આ જીગો મને બે બાજુ બનાવે છે. જીગા તમે ઉભા રહો, મને જોવા દે.
જો વનરાજ હું કંટાળ્યો તો હું
હા હા હો કંટાળ્યા તમે, હું એ કંટાળ્યો છું લે.
રૂપિયો એક હાથમાં આયા નહીં અને પાછા કે હું જાઉં છું ચોરી કરવા. અને મેં મારા ઉપર મને કહે છે કે તું લઈ જાઓ પૈસા.
ઓમાં તો જીગા જે પેલા ચપ્પલ હતો એ ચપ્પલ તો ગાડીમાં છે નહીં.
અરે વનરાજ ઓમ ચમ કહે છે? હું તો ને જોયો નહીં કે ઠેલાની ખબર નહીં અને બંડલની ખબર નહીં મય શું કે નહીં પૈસા એ. તો લાગે છે વનરાજ મને બનાવતો જ નહીં. એ જો ઠેલો ને પૈસા બધું અંતાડી આવ્યા છે અને હું જતો રહું કે એટલે પછી એક લાઈન લઈ જઈ. આ એવું જ લાગે છે. એ વનરાજ વાય લે,
હું ચાલે?
એટલે તું મને બકાવું છું કુ લે?
અલ્યા તું મને બકાવશે.
અને હું તો પેલા ની આશા આવ્યો જ નહીં લે ભાઈ. જો
પેલા તું એમ કે પેલો નવો ચપ્પલ આવે છે શું મેલો તું એ?
હા મારા પાસે ચપ્પલ છે જ નહીં, મારા પાસે બૂટ જ છે કે.
એટલે એવું બૂટ છું તો આ જીગો મને બે બાજુ બકાવે, મારે શું કરવું?
જો વનરાજ તું કીધું ને કે તારા પાસે ચંપલ, હું ચંપલ તો લાવ્યો જ નહીં છે, ના એ બૂટ જ પહેરું છું.
જો જીગા, તું બૂટ પહેરી, આ બૂટ તો પહેરા તું એ હાલ, પણ ઈકન તું ચપ્પલ પહેરીને આવ્યો તું ચોકન નેસ.
ચોકન એટલે તને કેટલા વાર ત્યાં હું ને આશા આવ્યો નહીં જો.
જો ઈકન તો આપણને છે ને ચપ્પલ હતો ફરી ખબર, એટલે તું બકાય નહીં, તું આવ્યો જ ઈકન ચપ્પલ પહેરીને આવ્યો તું.
એટલે
તું તો મેળો ચપ્પલ એ કે મારા ચપ્પલ જોઉં નહીં, પૈસા દે ખાલી.
એટલે આમ તને છે ને આમ જાઉં મારા પાસે કશું નહીં, ચપ્પલ નહીં. આજ પછી વનરાજ ના અંગાત રહું જ નહીં. પૈસા એરો લાવ્યો તો નોમ મારું પાડે છે.
આજ પછી હવે મારે જીગા બહાર રહું નહીં. સમ કે હું આખો ઠેલો આલ્યો છે અને અંદર બે બંડલ પૈસા છે, અને કે હું ઠેલો લીધો નહીં કે પૈસા લીધા નહીં. અમે મારે જીગા બહાર રહું નહીં કે જીગા મારા પાણે રાખવો નહીં. બે બંડલ હું તો મારા ગુજામાં કાઢી લીધો હોત ને તો એમ હતું. આ જીગા મેં ઠેલો આલ્યો ને એ જ મોટી ભૂલ કરી હું એમ.
અને જો ઉપડ્યો લે.
આવું તમારે જે કરવું હોય ને તમે ત્યાં કરી કો.
અલે એ પૈસા લઈને આમાં એકલું થઈ જવાનું એમ કામ પૈસા વાળા થઈ ગયા.
જો. અલ્યા પૈસા હું કોઈ અને તું લે પૈસા લેવા હતી કણ કે.
અલે હું તો આવ્યો જ નહીં પેલા એક ને સર
અલ્યા તું પૈસા લેવા આવ્યો તો મારા તારા અંગાથી વાત નહીં કરી, તું તાર તું નેકળવાનું કરવો હતી.
લેટ પેણાવથી લઈ જાય.
જો તારા બે હોય બે પણ ભાડું આલવું પડશે.
ભાડું બાળું ના મળે લે.
અલ્યા સમ ના મારે આખા દાની કોઈ આવક નહીં થઈ નહીં.
આમ તું જો તો ચોરી કરવા હેડ. કાલથી કોક નવો ધંધો ચાલુ કરવો પડશે.